નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
આજવા રોડ ખોડિયારનગરની પાછળના ભાગે આવેલ પ્રભુનગર પાર્ટી પ્લોટ પાસે આવેલ વિસ્તાર જેમ કે વોર્ડ નંબર 4માં Rudraksh society, Sainath society, Laxminagar, Ayodhyanagar, Narsinhdham વિભાગ 2, Siddharth society, Ranchhod park society, Nyaykaran flat, Bilipatra society તથા વોર્ડ નંબર 6માં આવેલ Vallabh bungalows, Charcharba park society, Parasmani complex, Narsinhdham society વિભાગ 4માં ગંદા પાણીની સમસ્યા સર્જાઈ હતી. તેને ધ્યાને આવતા કમિશનર સાથે સંકલન કરી યુદ્ધના ધોરણે વધુ ટીમો અને મશીનરીઓ લગાવીને ગંદા પાણીનો ફોલ્ટ શોધવાની કામગીરી પાણી પુરવઠા શાખા તેમજ પૂર્વ ઝોન શાખા દ્વારા હાથ ધરવામાં આવેલ છે. જેમાં લક્ષ્મીનગરની એન્ટ્રી પાસે ફોલ્ટ મળેલ છે, જેમાં 300 મીમી ડાયાની મુખ્ય લાઇન પર એક ફોલ્ટ મળેલ છે. તદઉપરાંત બીજા ફોલ્ટ શોધવાની પણ કામગીરી હાલમાં ચાલુ રાખવામાં આવેલ છે. ફોલ્ટ શોધવાની કામગીરીમાં 10થી વધુ ખાડાઓ પાલિકા તંત્ર દ્વારા ખોદવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં ડેપ્યુટી મેયર તેમજ સ્થાયી સમિતિ અધ્યક્ષ જાતે સ્થળ નિરીક્ષણ કર્યું છે. તેમ છતાં ગોકળ ગતિએ કામકાજ થતાં વિસ્તારની સોસાયટીઓના રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
ના, સાચી વાત છે, કોન્ટામિનેટેડ વોટર આવે છે અને લગભગ 15-20 સોસાયટીઓમાં કોન્ટામિનેટેડ વોટર આવે છે. કામગીરી 15 દિવસથી ચાલે છે. વન બાય વન ફોલ્ટ મળતા જાય છે અને પૂરા જોશની અંદર કામગીરી ચાલે છે. આપ પણ જોઈ શકો છો કે 10 ટીમો લાગી છે. અધિકારીશ્રીઓ પણ સવારથી લઈને સાંજ સુધી અહીંયા મોનિટરિંગ કરે છે. જ્યાં જ્યાં ફોલ્ટ મળે છે ત્યાં એને રિપેર કરે છે અને આગળ વધતા જાય છે. આ પહેલી વાર એવી કામગીરી વડોદરા શહેરમાં થઈ રહી હશે કે એકચ્યુઅલ ફોલ્ટ, બધા ફોલ્ટ જ્યાં લગીને મળી ના રહે ત્યાં લગીને કામગીરી ચાલવાની છે. એટલે એવું નથી કે એક ફોલ્ટ મળ્યું ચાલો મળી ગયું છે ને બંધ કરી દઈએ, એવું નથી, પણ સતત તપાસ ચાલી રહી છે અને છેક હજી મને એવું લાગે છે કે 1-2 દિવસ સુધી કામગીરી ચાલશે. સોસાયટીઓની અંદર કોન્ટામિનેશન, વારંવાર જે કોન્ટામિનેશન થાય છે, ભવિષ્યની અંદર ફરી કોન્ટામિનેશન ના થાય, કેમ કે કામગીરી કરીને કોન્ટામિનેશન શરૂ થઈ જાય છે, એવું ના થાય એ ભાગરૂપે ખૂબ સારું પગલું મ્યુનિસિપલ કમિશનરશ્રીએ લીધું છે. બે સોસાયટીની અંદર પાણી બંધ થયું હતું, એની અંદર જે નાગરિકોના ફોન આવ્યા હતા એમને ટેન્કર મોકલવામાં આવ્યા હતા. આજે પણ અમે તમારી સામે સોસાયટીની અંદર ફરીને કહીએ છીએ કે તમને પાણીની તકલીફ હોય તો ટેન્કર મોકલીશું. કામગીરી કેમ કે આગળ સામે ચોમાસું આવે છે અને અત્યારે બધા ફોલ્ટ નહીં શોધીશું તો ચોમાસામાં તકલીફ પડશે, એટલે આ કામગીરી દરેક ફોલ્ટ દરેક સોસાયટીના નાકા ઉપર બધે પૂછી પણ રહ્યા છે જઈ જઈને કે ભાઈ તમને આવે છે ગંદુ પાણી, કદાચ કોઈ એપ્રોચ ના કરી શક્યા હોય તો પણ ખબર.
આ આપણે પ્રભુ પાર્ટી પ્લોટની સામે સિદ્ધાર્થ સોસાયટી ઓમકારનગર ત્યાં આગળ છે. ઓમકાર સોસાયટી રણછોડ પાર્કની પાછળ સિદ્ધાર્થ ઓમકાર નારાયણધામ. છેલ્લા 15 દિવસથી એટલું સરસ ગટરવાળું ગંદી સ્મેલવાળું પાણી આવે છે, તમે હાથમાં પકડીને પ્લેન તો બ્લેક બ્લેક કલર. અને છેલ્લા 15 દિવસથી ફોલ્ટ શોધી રહ્યા છે કોર્પોરેશનના સારા એન્જિનિયર, છતાં પણ કંઈ ફોલ્ટ શોધી શક્યા નથી હજુ.
કોર્પોરેટર દ્વારા કોઈ પાણીની વ્યવસ્થા તમારે?
કોર્પોરેટર દ્વારા તો આવીને ચેક કરી ગયા છે એ લોકો. એ લોકો ચેક કરીને બધું ચેક કર્યું છે, પણ હજુ ફોલ્ટ મળ્યો નથી એમ.
પાણીનું ટેન્કર કોર્પોરેટર દ્વારા
પાણી ટેન્કરના કોર્પોરેટર દ્વારા નથી આપી ગયા હજુ.
નથી આપ્યું?
નથી, પાણી કોર્પોરેટર ટેન્કર નથી આપ્યું.
વિસ્તારના કાઉન્સિલ
પાણીમાં સમસ્યા, પાણી 15 દાડાથી 20 દાડાથી આ પાણી વચ્ચે 6 મહિના સુધી ના આવ્યું, ફરી પાછું ગંદુ પાણી ચાલુ થઈ ગયું, એકદમ ગટરનું પાણી ગંધાય. એ પીવા લાયક છે? એ લોકોને પીવડાવવાનું આવે, આપણે કોર્પોરેટરને પીવડાવીએ.
આ કેટલા સમયથી આ કામગીરી?
આ કેટલા આ અઠવાડિયાથી ખોદ ખોદ કરે છે, પ્રોબ્લેમ જ નહીં સોલ્વ થતો આ લોકોથી.
કોર્પોરેટર દ્વારા કોઈ પાણીની ટેન્કર કે?
કશું નહીં. ટેન્કરો કાલે મોકલી છે બે, તે બે જ મોકલી ટ્રેક્ટરથી, એ પાછા અહીંયા આગળ વચ્ચેટીયા બધું લઈ ગયા. અહીં આપણી ત્યાં પાણી જ નહીં આવ્યું. બીજા ત્રણ જણ છે આની મેં તો અજીતભાઈ ને એ બધાનું નામ છે, પણ અજીતભાઈને ફોન કર્યો, અજીતભાઈ મોકલે છે, પણ કંઈ કામ થતું નહીં. અજીતભાઈ મોકલે તો એ એવું કે મેં નહીં તારો કોર્પોરેટર, તો કોર્પોરેટર નહીં. હે, અઠવાડિયાથી ચાલે આ કોમ. તકલીફ જ પડે ને સાહેબ, ખાવાનું પીવાનું કેવી રીતે? આ એ જગના પાણીના પૈસા આલવાના, એ તો પીવા સારું બી ને નાવા સારું તો કેવું પાણી લેવાનું કે જ ગંદુ પાણી જ વાપરવાનું.
કેટલા મકાનો છે? કેટલા?
હે, 150-200 મકાન જેવું છે, ત્રણ સોસાયટી છે અંદર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.